આજે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ જૈન સમાજ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડભોઈ જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિના દિવસે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ નવમી એપ્રિલના રોજ અહિંસા બાઇક રેલી યોજવામાં આવી હતી, જે શ્રી લોઢણ પાર્શ્વનાથ ચોક જૈન વાઘાથી સંગીતના તાલે નીકળી ડભોઈ નગરમાં અહિંસાના પ્રતીક એવા ભગવાન મહાવીર જયંતિ પ્રસંગે જૈન વગા, વકીલ બંગલા, ભારત ટોકીઝ, લાલ બજાર ટાવર થઈ શહેરના રાજમાર્ગો પર સવારે શોભાયાત્રા ભગવાન મહાવીરના ધાર્મિક સૂત્રો સાથે ફરી હતી અને ભગવાન મહાવીરના ઉપદેશો કરુણા, અહિંસા અને સત્યને અપનાવવા માટે પ્રેરણા આપી હતી.
ઓકે.
જય જિનેન્દ્ર. અ, જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર મહાવીર પ્રભુના જન્મ કલ્યાણક નિમિત્તે અ, ડભોઈ જૈન યુવા સમિતિ દ્વારા અ, નવ તારીખે રાત્રે અ, અહિંસા બાઇક રેલીનું આયોજન દર્ભાવતીના તમામ માર્ગ પર નીકાળવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં તમામ ડભોઈના નાગરિકો તેમજ જૈન સમાજના લોકો અ, જોડાયા હતા અને આજ રોજ અ, જૈન યુવા સમિતિ દ્વારા અ, વરઘોડાનું શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ નાગરિકોને મોં મીઠું તેમજ કુંડા વિતરણનો કાર્યક્રમ અ, પક્ષીઓ માટે રાખવામાં આવેલો હતો અને બપોરના અ, કલાકે અ, નિત્યાદિ ગ્રુપના સહાયથી મેડિકલ હેલ્થ કેમ્પનું આયોજન રાખેલ હતું. તેમાં તમામ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તમામ જૈન સમાજના આગેવાનો આ ઉપસ્થિતિ હતી.
આ જે શોભાયાત્રા કઈથી કઈ નીકળવામાં આવી હતી?
શોભાયાત્રા જૈન વાગામાંથી નીકળીને અ, ત- ડભોઈના તમામ માર્ગો, ટાવર, કંસારા બજાર તેમજ લાલ બજારથી રિટર્ન થઈ હતી.